બાપ રે, રોજ પોતું મારવા છતાં આ ગંદકી નથી જતી. હમ.
આને મારે ક્યારની પટાવી હતી. આજના દિવસે ઘરમાં કોઈ નથી. આજ ઠીક સમય છે. હા, પાછળ વળીને પણ નથી જોતી. હમ, આને કેવી રીતે વર્કઆઉટ કરું?
હા.
આટલા દિવસ આને છોડીને બહુ મોટી ભૂલ કરી. આજે નહીં છોડું. હમ, ક્યાંથી શરૂ કરું? જો હું આવું કરીશ ને તો મારી રિસ્પેક્ટ જતી રહેશે. કંઈ વાંધો નહીં, મનની વાત એને કરીશ તો ઠીક રહેશે. શું કરું? અહીંથી શરૂ કરું કે? વાહ રે વાહ, શું ફિગર છે! હમ, વધારે વેઇટ કરવાથી કોઈ ફાયદો નથી. મારા મનમાં જે પણ વાતો છે ને બધી આની સાથે શેર કરી દઉં. આ જો તો, જરા ઉઠ.
હમ. હા.
ઉઠ ને. હમ, આય.
હા. અ, એ ક્યાં લઈ જાઓ છો સાહેબ?
ચલ, અંદર આય.
કેમ? હે ભગવાન!
થોડી વાર માટે મસ્તી કરીએ કે?
જો તમારા ભાઈને ખબર પડશે તો શું થશે ખબર છે ને?
અરે, એમાં શું કરશે?
તમારો ભાઈ અને હું ઘણા સમયથી એક સાથે છીએ.
શું બોલે છે? સાચું છે?
હા, તમે જ તો વાર કરી દીધી. ઘરમાં પોતું કરવાનું કામ છે, હું નીકળું છું.
તો નીકળ. મારા રસ્તામાં મારો ભાઈ આવી ગયો, શું કરું?
Hey.
<laughs>
અરે બાપરે, હવે નહીં થાય મારાથી.
એકદમ મસ્ત કોમેડી હતી ને?
અરે હવે બસ પણ કરો.
અરે પેટમાં દુખે છે. એકદમ મસ્ત કોમેડી હતી. હા.
આ શું? આ છોકરીનો હસબન્ડ તો ફોરેનમાં છે ને? પણ
અરે દુખી
અરે કશો વાંધો નહીં.
કોઈ બીજા માણસનો અવાજ.
રહ્યું છે.
અરે મારું તો પેટ દુખાઈ ગયું.
આ હસી મજાક કોની સાથે થાય છે? એ કોણ હશે?
હા હા હા, અરે અરે મારું બહુ જ પેટ દુખાય છે, શું કરું યાર.
અચ્છા, એનો હસબન્ડ પાછો આવ્યો હશે. પણ એનો હસબન્ડ તો કેવી રીતે આવે? આવે તો મને ખબર પડે ને.
હા હા, એ જ.
ક્યારે પણ આવે તો મને ફોન તો જરૂર કરે છે.
હવે ત્યાં જઈશું.
સારું, એકવાર ફરી સાંભળું.
હા, બહાર કોઈ સાંભળી લેશે, બસ કરો.
હમ
સાંભળવા દે, મને શું ફરક પડશે?
આ આ આ આ મહેશનો
અરે એવું બધું તો ચાલ્યા કરે.
અરે બાપરે,
અવાજ નથી. નક્કી અંદર કોઈ છે. આ કોઈની જોડે મસ્તી કરી રહી છે.
હાય, અરે પણ મારું તો પેટ દુખાઈ ગયું.
આનો પતિ ફોરેનમાં છે અને એની પત્ની કોઈ બીજા માણસ સાથે મજા કરે છે.
બસ હવે.
હા હા હા, જો,
હવે જોવું પડશે અંદર કોણ છે. આજે કંઈક ને કંઈક તો કરવું જ પડશે. આજે આ મળશે.
બસ કર.
તું છે ને સુધરવાનો નથી.
હમ સારું, હું જાઉં છું.
હમ, આ ઊભો રે, હું પહેલા જોઈ લઉં કે બહાર કોઈ છે કે નહીં, પછી જજે, ઠીક છે?
હા, હમ સારું
હમ હમ આ હમ કોઈ નથી, હવે તું નીકળ.
સર, હું નીકળું છું. બાય.
હમ બાય.
હમ કોણ છે આ? અત્યારે એને જઈ રહ્યો છે. આ કંઈ નવો ચહેરો લાગે છે. કોણ હોઈ શકે આ?
હમણાં તો ગયો હતો, ફરી આવ્યો કે? હમ હેલો, તમે? એ પણ આ સમયે શું જોઈએ તમને?
કંઈ વાંધો નહીં, હું જરા અહીંયા બંગલામાં હતો ને એટલે જોવા માટે આવી ગયો છું.
આવા સમયે આવીને શું જોવું છે તમે? નીકળો અહીંથી. હમ
જો, તારી જોડે એક વાત કરવા આવ્યો છું.
શું વાત છે, બોલો.
હમણાં જે માણસ નીકળ્યો એની જોડે તારી લિંક શું છે બતાય.
શું કહો છો? કોણ આવીને ગયું? શું બકવાસ કરો છો?
<laughs> કંઈ નહીં, એના આવવાનો સમય, જવાનો સમય બધું મેં જોઈ લીધું છે.
શું
જો આ વાત તારા હસબન્ડને ના બતાવી હોય તો તું મારા માટે એક કામ કર.
શું કરવાનું છે? મને કંઈ સમજાતું નથી.
જો તું મને દસ હજાર રૂપિયા આપીશ ને તો હું તારા હસબન્ડને કશું નહીં બતાવું, અને જો નહીં આપે ને તો અહીંયા જે કંઈ પણ થઈ રહ્યું છે ને એ હું તારા હસબન્ડને ફોન કરીને બતાવી દઈશ.
હમ
જો તારે બતાવવું ના હોય તો જ્યારે મને પૈસાની જરૂર પડે ને તો હું તારી જોડે આવીને લઈ લઈશ, અને જો તું નહીં આપે તો બધું કહી દઈશ.
અબે ઓય, ચલ હવે. હું એની સાથે રિલેશનમાં છું એ વાત એમને સારી રીતે ખબર છે. નવું તું શું બતાવી દઈશ? આવી ગયો મોં ઉઠાવીને.
તારા હસબન્ડને પણ ખબર છે?
હા,
કલયુગમાં બધું સંભવ છે.
ચલ ચલ, રસ્તો ખાલી કર હવે.
હા, જઉં છું. મેં કંઈ પ્લાન કર્યો, આખો બરબાદ થઈ ગયો.
મોઢું તો જુઓ આનું.
Madam, madam,
હમ સાહેબ ઘરે નથી, ઓફિસ ગયા છે.
હું તમને મળવા જ આવ્યો છું, મેડમ.
મને મળવા માટે શું વાત છે?
તમારી સાથે એક જરૂરી વાત કરવી છે, મેડમ.
ઠીક છે, અંદર આવો,
હમ.
બેસો.
હમ.
તમે બેસો, હું અંદર જઈને કંઈ લઈ આવું છું.
મેડમ, નથી જોઈતું.
અરે બેસો, એટલીસ્ટ ચા તો લઈને આવું. આલો, ચા પીવો.
ઓહ, Thank you madam.
કોઈ વાંધો નહીં. અચ્છા ઠીક છે, હવે કહો શું વાત છે? મને મળવા આટલી દૂર આવ્યા?
એવું છે ને મેડમ, તમને કેવી રીતે કહું મને કંઈ ખબર નથી પડતી મેડમ.
અરે કોઈ વાંધો નહીં, મારી સાથે વાત કરો.
મેડમ, આ વાત પછી સરને ના કહેતા પ્લીઝ. અને ખાસ વાત, જે પણ હું તમને કહીશ ને, કોઈ પણ હાલતમાં સરને કહેવાની નથી.
હું કંઈ નહીં કહું, તું ડર્યા વગર બધું મને કહે.
મેડમ, આજકાલ સરની એક્ટિવિટી ઠીક નથી મેડમ.
આ શું ગમે તેમ બોલે છે? મને તો કંઈ સમજાતું નથી, તું થોડું ડિટેલમાં કહે.
મેડમ, સરનું બીજી એક છોકરી સાથે કનેક્શન છે મેડમ.
આ શું કહે છે તું? તું સાચું કહે છે?
જી મેડમ, અમારી ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે એક છોકરી કામ કરે છે.
હા,
એ છોકરીનું અમારા સર સાથે કનેક્શન છે મેડમ.
સાચે?
હા મેડમ, આ વાત તમને બતાવવા માટે હું આટલી દૂરથી આવ્યો છું મેડમ.
સારું, કહી દીધું ને, બીજું હું જોઈ લઈશ.
હા, સારું મેડમ. અ, મેડમ, સરને આ વાત તમે કહેશો ને તો થોડી સરખી રીતે હેન્ડલ કરજો.
હા, અચ્છા, એ બધું ઠીક છે, પણ સર સાથે એ છોકરીનું ચક્કર છે એ તને કેવી રીતે ખબર?
ગયા અઠવાડિયે અ, સાહેબ છે ને એ છોકરીના ઘરે ગયા હતા મેડમ.
આહા,
એ છોકરીને એક નાનકડી બાળકી પણ છે. એ બાળકી માટે આપણા સાહેબ એક ડ્રેસ પણ લઈને ગયા હતા.
ઓ
તે બંને મોટે ભાગે બહાર પણ મળે છે મેડમ. એ મેં જાતે જોયું છે.
સાચેમાં? ખાલી આટલું જ છે કે કંઈ બીજું પણ છે?
એ છોકરીને સાહેબ વધારે હેલ્પ કરે છે મેડમ.
ઓહો, એટલે મારા પતિનું અને એ છોકરીનું ચક્કર ચાલે છે એવો તને શક થઈ ગયો.
હા મેડમ.
શું તું જાણે છે કે એ કોણ છે? મારા હસબન્ડના ક્લોઝ ફ્રેન્ડની વાઈફ છે એ. એના હસબન્ડની રિસન્ટલી એક એક્સિડન્ટમાં ડેથ થઈ ગઈ. બિચારી એ છોકરીનું કોઈ નથી, એટલે મારા હસબન્ડે પોતાની ઓફિસમાં એને નોકરી આપી. એની એક નાનકડી દીકરી છે. એ બાળકીનો ભણવાનો બધો ખર્ચો મારા પતિ જુએ છે. એ છોકરીના બીજા લગ્ન કરવા માટે પણ મારા પતિ મહેનત કરે છે. પોતાના દોસ્તની પત્નીને તકલીફ ન થાય એટલે એ છોકરીના બીજા લગ્ન કરાવીને એ છોકરીને નવું જીવન આપવા મારા હસબન્ડ પ્રયત્ન કરે છે. આ જે તું મને કહી રહ્યો છે ને એ બધું મને કહીને કરે છે. માત્ર એટલું જ નહીં, એને બીજી કોઈ હેલ્પ કરવી હશે તો પણ મને કહેશે. કારણ વગર મારા હસબન્ડ અને એ છોકરી વિશે કંઈ પણ ન કહેતા. આ જે વાત તે મને કહીને એના માટે હું તને નોકરીમાંથી નીકાળી શકું છું, પણ તારા લીધે તારી ફેમિલીને તકલીફ પહોંચશે, એટલે તને માફ કરું છું. ફરીવાર કોઈના વિશે જાણ્યા વગર ખોટું ના કહેતો, ઠીક છે?
Sorry madam.
Sorry રાખો તમારી પાસે અને નીકળો અહીંથી, તમારું કામ કરો.
સારું મેડમ.
હમ.